માં ગણિત અધ્યયન સંપુટમાં અગિયારમો એકમ છે કેટલી વખત. એમાં પહેલું શેનું ચિત્ર હતું ભાઈ?
મેળાનું.
શેનું ચિત્ર હતું?
મેળાનું.
મેળાનું, બરાબર. મેળાનું ચિત્ર તમે અવલોકન કર્યું, બરાબર. હવે એના પછી છે રિક્ષા. જોઈ ભાઈ?
હા.
ચલો, રિક્ષા કેટલી છે?
ચાર.
ચાર. આપણે અહીંયા લખો ભાઈ, કેટલી રિક્ષા છે?
ચોલી ચોલી. ચાર.
ચાર. હવે શું કહે છે? એક રિક્ષામાં ત્રણ પૈડા, તો અહીં ચાર રિક્ષા છે, તો કુલ કેટલા પૈડા થાય? ભાઈ, એક રિક્ષાના પૈડા કેટલા છે?
ત્રણ. એ ત્રણ.
ત્રણ પૈડા. હવે રિક્ષાના પૈડા કેટલા છે?
ત્રણ.
ત્રણ. હવે આપણે અહીંયા ધીરે ધીરે શીખીશું ગુણાકાર. શું શીખવાનું છે? ગુણાકાર.
ગુણાકાર.
ચલો ભાઈ, આપણે આમ કરતા હતા તો શું કહેતા હતા?
સરવાળો.
પછી આમ કરીએ તો?
બાદબાકી.
હવે આપણે એક નવી નિશાની શીખીશું. ચલો, આને શું કહીશું?
ગુણાકાર.
ગુણાકાર. શું કહીશું?
ગુણાકાર.
ગુણાકાર એટલે સરવાળાનું પુનરાવર્તન જ કરવું ભાઈ. જેમ જેમ આપણે પુનરાવર્તન કરતા જઈએ ને સરવાળાનું, એને જ ગુણાકાર કહેવાય.
હા.
કોઈ વસ્તુ નવી કે અઘરી નથી. આપણે ધીરે ધીરે ઘડિયા શીખીશું. તમને એક થી સો કમ્પ્લીટ આવડી ગયું તો આપણે ઘડિયા શીખીશું.
હા.
હવે શું કહે છે ભાઈ કે ચાર રિક્ષાઓ છે, એમાં એક રિક્ષાના ત્રણ પૈડા છે, તો આપણે શું કરવું પડે? જો અહીંયા સરવાળો કરવો હોય તો એક વખત ચાર, બે વખત ચાર અને ત્રણ વખત ચાર.
ત્રણ.
ચાર ને ચાર આઠ, આઠ ને ચાર બાર.
બાર.
તો જવાબ કેટલો આવ્યો?
બાર.
આપણે આ સરવાળો કર્યો. હવે આ સરવાળાને આપણે ટૂંકમાં શીખવું હોય તો અહીંયા કરીશું ભાઈ ચાર રિક્ષા અને એક રિક્ષાના ત્રણ પૈડા. તો અહીંયા આપણે ગુણાકાર શીખીશું. તો ત્રણ નો ઘડિયો બોલો તો ચાર.
ચાર.
ત્રણ નો ઘડિયો બોલો પેલા, બોલો જોરથી
ત્રણ દુ છ, ત્રણ ચાર નવ, ત્રણ ચાર બાર.
ભાઈ. ત્રણ ચાર બાર આવી ગયા.
બાર. હા.
અહીંયા બાર આયા સરવાળામાં.
હા.
ચલો, તમને ખબર પડી બરાબર?
હા.
ચલો, હવે એના પછી કેટલી આપી છે ગાડીઓ? કેટલી છે? શું કે છે? એક હરોળમાં છ છે. એક હરોળમાં કેટલી છે?
છ.
છ. અને એવી હરોળ કેટલી છે?
બે.
બે. કેટલી હરોળ છે?
બે.
બે. તો અહીંયા આપણે શું કરીશું? અહીંયા જુઓ, છ હરોળ ગુણ્યા બે. હવે આપણે છ ને બે વખત કરવા છે, છ વત્તા છ. ચલો, છ માં છ ઉમેરો તો કેટલા થશે?
બાર.
છ માં છ ઉમેરીએ તો બાર.
બાર.
તો અહીંયા લખ્યા બાર. હવે આપણે ગુણાકાર કરવા છે, તો છ માં બે હરોળ. ચલો, બે નો ઘડિયો બોલો તો બધા
બે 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 ચાર, બે ત્રણ છ, બે ચાર આઠ, બે પાંચ દસ, બે છ બાર.
બોલો જોરથી. બે છ અહીં કેટલા આયા?
બાર.
બાર.
બાર. આયા ભાઈ બાર?
છ.
તો આને ગુણાકાર કહેવાય. શું કહેવાય?
ગુણાકાર.
ધીરે ધીરે સરવાળો કરતા કરતા આપણે ગુણા ઉપર ગુણાકાર પર જઈશું. ચલો, નીચે સ્કૂટર કેટલા છે ગણો તો. એક હરોળમાં કેટલા છે?
છ. બે
બબ્બેની જોડી છે. સરસ. હવે બબ્બેની કેટલી જોડીઓ છે ગણો તો.
કાલો કાલો.
એક એકમાં બે છે, એકમાં બે છે ને, તો એવી કેટલી જોડી છે?
હવ.
જોડીઓ કેટલી છે ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હા, જોડી કેટલી છે?
પાંચ.
એકમાં કેટલા છે?
બે.
તો બે નો ઘડીએ પાંચ સુધી બોલો.
બે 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 ચાર, બે ત્રણ છ, બે ચાર આઠ, બે પાંચ દસ.
બે પાંચ.
દસ.
ચલો, વેરી ગુડ, ક્લેપ કર દો.